ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો પૈકી કોંગ્રેસના કુલ બાવીસ ઉમેદવારો જાહેર થયા છે, જ્યારે બાકીની ચાર બેઠક પર ઉમેદવારના નામ જાહેર થવાના બાકી છે, જેમાં અમદાવાદ પૂર્વ, નવસારી, મહેસાણા અને રાજકોટ બેઠકનો સમાવેશ થાય છે. આજે અમદાવાદની મુલાકાતે આવેલા કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે ગુજરાતની ચાર બેઠકો ઉપર કોંગ્રેસના ઉમેદવાર નક્કી થઈ ચૂક્યા છે. ગમે તે સમયે ઉમેદવારના નામની જાહેરાત થઈ શકે છે. આવતીકાલથી કોંગ્રેસ ચૂંટણી પ્રચારનો શુભારંભ કરશે. ભાજપ પર પ્રહાર કરતા વાસનિકે જણાવ્યું હતું કે ભાજપ કોંગ્રેસના નેતાઓને ડરાવીને પોતાની પાર્ટીમાં સામેલ કરી રહ્યું છે. ભાજપને પોતાના પર ભરોસો રહ્યો નથી. અમદાવાદ ખાતે મુકુલ વાસનિકે આજે કોંગ્રેસના ચૂંટણી વોર રૂમ અને મીડિયા સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, શૈલેષ પરમાર, સિદ્ધાર્થ પટેલ સહિત કોંગ્રેસ પક્ષના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
जनता की अदालत में अभी कुछ ही दिनों बाद फैसला होगा और मैं समझता हूं कि जिन्होंने इस तरह से गैर जिम्मेदारान बयान दिए हैं, उनका हिसाब जनता करके रहेंगे। उसके कैंडिडेट भी शीघ्र ही हम घोषित करेंगे। जैसा मैंने कहा, सिर्फ लोकसभा नहीं तो जो उपचुनाव भी हो रहे हैं उसके भी कैंडिडेट्स हमने लगभग तय कर लिए, किसी भी समय हम उसकी घोषणा कर लेंगे।
અમારા વોર રૂમની અંદર અમારી પાસે છેક નીચે સુધીનો ડેટા છે, બીએલએ સુધીની માહિતીઓ પણ અમારી પાસે છે. અમે કોઈને પણ નીચે કંઈ પણ તકલીફ પડતી હોય, કોઈ પણ બીએલએ ટુ ઉપર અથવા તો નીચે મતદાર સુધી પહોંચવા માટે, એ તમામ તકલીફો અમે આ વોર રૂમના માધ્યમથી દૂર કરી રહ્યા છીએ. અને આજે જ્યારે ભાજપ સામે લડવા જઈ રહ્યા છે ત્યારે અમારી પાસે સંપૂર્ણ ડેટા છે. કોઈને પણ ગુજરાતના કોઈ પણ ખૂટે, નાના ગામમાં પણ કંઈ પણ તકલીફ પડે તો એ માટે સંપૂર્ણ માહિતી આપવાના માટે અમે સજ્જ છીએ.